ભાઈડો ને ભાઈડો, ભૈલાઓ ને ભૈલાઓ, એ બે જ વાતોથી બીવાય. ભૈલાઓ મારા બેટા બે જ કારણથી બીવાય ને બે જ વાતોથી પાછા પડે. એક તો કુદરતનો કોલ. જ્યારે કુદરતનો કોલ આવે સાહેબ, કુદરતની કોઈ વાત આવે ત્યારે આ ભૈલાઓ છે ને ભાઈઓ બધા એ આમ થોડા બીવાય. આપણે એવું કહેવામાં જ આવે છે કે ભાઈડો કુદરતના કોલથી અને ઘરવાળીના મિસકોલથી ભલભલા ફફડી જાય. એટલે એમાં ઘરવાળીનો તો મિસકોલ આવે ને તો મારા બેટા ગમે તે હોય ને ગમે તેવું કામ કરતા હોય ને ગમે તે કરતા હોય તો એ બધું મૂકે સાઈડમાં કે ભાઈ હવે હાઈકોર્ટમાંથી ફોન આવ્યો છે કે જવું પડશે, ને જાય મારા બેટા. એ કંદોઈની દુકાનવાળા આપણે જે સ્વીટ હોય ને આપણે લાવીએ, પેડા, જલેબી, મોહનથાળ, આપણે જે મીઠાઈ લાવીએ, એવી એક ભાઈના દુકાન હતી. હવે ભાઈ તમે જુઓ ને તો પૈસે ટકે ને બધું વ્યવસ્થિત હતું, મીઠાઈની દુકાન હતી, ફર્સ્ટ ક્લાસ હતી, પણ ભાઈને તો મેળ પડતો નહોતો. તે ભાઈને તમે જુઓ તો એક જગ્યાએ અટે કટે પડી ગયો મેળ. તે ભાઈ તો ખુશ થઈ ગયા. તે ભાઈએ આખા બજારમાં ચાલુ કર્યું, મારો મેળ પડી ગયો, મારો મેળ પડી ગયો, મારો મેળ પડી ગયો, જોણે ગોલ્ડ મેડલ ના લાયા હોય. ભાઈએ તો આખા બજારમાં ચાલુ કર્યું કે મારો મેળ પડી ગયો. બજારને ખબર પડી ગઈ, હા ભાઈ કંદોઈવાળા ભાઈને ચોક સેટિંગ આવી ગયું. તે આ તો ભાઈ તમે જુઓ તો મળવાનું થાય ને આપણે નક્કી થઈ જાય એટલે મળવા જ્યાં, મળવા જ્યાં ને તે અમને તો એટલા બધા ખુશ હતા ને તે જાતા મોત જ તમે જો તો શાયરી ઠપકારી કે તને જોઈને મારા જીવનમાં એવી ખુશી આવી ગઈ કે તને જોઈને મારા જીવનમાં એવી ખુશી આવી ગઈ કે જાણે ફાફડા સાથે જલેબી ફ્રી આવી ગઈ એની સાથે. અમુક લોકોને જો મેળ ના પડતો હોય તો શેડા મળતા ના હોય ને એટલે મારા બેટા બોનો કાઢશે હો. તમે જો તો બોનો પાછો કેવો કયો કાઢશે કે એકચ્યુઅલી વાત છે ને અમે બધા સીધા માણસો છીએ, અમારને છોકરીને એવું બધું પટાવતા ના આવડે. હવે રવા દો, તમે રવા દો. હા, મારા બેટા સીધા માણસો તમે ના જોયા હોય તો કદી હખણા ના રહેવાય. પણ આ તો હું પેલું છે મેળ જ ના પડતો હોય, કોઈ ભાવ જ ના હાલતું હોય, કોઈ બોલાવતું ના હોય, જો હરખી જગ્યાએ શેડા મળતા ના હોય ને એટલે આવો બધો બોનો કાઢશે. અને બોનો એવો એવો કાઢશે ને કે હવે એમના બોનો વિશે મારે ચાર શબ્દો કહેવા નહીં, માઇકમાં કહેવાય ના. એકચ્યુઅલીમાં અમે આ બધાથી છે ને દૂર રહેવા માગીએ છીએ ને આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે ને. અલ્યા તમારે તો શેડા જ મળતા નહીં એમ ચોખ્ખે ચોખ્ખું કોના.
પહેલાં બે માણસો છે લડાઈ થાય ને, પહેલાં બે માણસો ઝઘડો થાય તો ત્રીજો માણસ આવે ને શાંત પડે, ભાઈ શાંતિ રાખો, આમ છે ને તેમ છે ને બધું થશે ને ઝઘડવાનું ના હોય ને. આ બધી સારી સારી સલાહો આપે, એમનો શાંત પાડે, શાંતિથી એક જગ્યાએ બેસાડે, બેસાડા નહીં તો એમને પોતપોતાના ઘેરે મોકલી દે. પણ પહેલાં એવું હતું કે સાહેબ કોઈ બે વ્યક્તિ ઝઘડાતા હોય તો લોકો છોડાવવા આવતા, લોકો મુકાવા આવતા, લોકો એનું સમાધાન લાવવા પણ આવતા. અત્યારે તો બે વ્યક્તિને હાઉ શાક દાજે લડાય ને તો ત્રીજા આવી જાય, ભટ લકર ભટ લાવું વિડીયો ઉતારવા. ઓહો, ના ના વિડીયો ઉતારવા આવી જાય, બે જણા લડાતા હોય વિડીયો. એટલે હું કહું, આ તો કોઈ પિક્ચરનું શૂટિંગ ચાલે છે તે પેલા બે જણા બાપડા એમના મનની ભડાસ કાઢતા હોય, મનની બધી વાતો કરતા હોય, તો વિડીયો ઉતારશે મારા બેટા, બે જણા લડાતા છે એની. ઝઘડો છોડાવો ચોઈ ગયો ને એ બધું તો ચોઈ ગયું, બસ આ સીધે સીધા વિડીયોનું ના ઉતારાય યાર. હું કહું છું કે એવા વિડીયો ના ઉતારાય, કોઈની પર્સનલ વાત હોય, કોઈનો પર્સનલ ઝઘડો હોય, કોઈકની પર્સનલ મગજમારી હોય, હવે આપણે એનો વિડીયો ઉતારીએ ને બધા ફરતો કરીએ, હા, તો પછી કોક દાડો આપણો ઝઘડવાનો વારો આવે ને તો પછી આપણા વિડીયો વાયરલ થાય હોય એની આવે. એક ભાઈ પાનના ગલ્લે ઊભો ઊભો ને, માવાનો ગલ્લો હોય ને, માવા મસાલાનો ગલ્લો, ત્યાં ઊભો ઊભો ડાયલોગ મારતો હતો હો કે પ્રેમમાં પડવાવાળા કદી ડરતા નથી, કે પ્રેમમાં પડવાવાળા કદી ડરતા નથી અને માવો ખાવાવાળા કદી કે મરતા નથી. તે મારું મગજ જીવું બાજુ જો મેં કીધું આરા ઓનો બે શબ્દો કહેવા તો પડશે, નકર ઓનો વેમ તો મારા દૂર કરવો જ પડશે. મને એવું થયું તે હું એના બાજુમાં જોયું, મેં કીધું હું બોલ્યો ભાઈ તું? પ્રેમ કરવાવાળા કદી ડરતા નથી, માવો ખાવાવાળા કદી મરતા નથી એમ? મન કે હા, પ્રેમ કરવાવાળા કદી ડરતા નથી અને માવો ખાવાવાળા કદી મરતા નથી. મેં કીધું હાલા મગજ વગરના બુથા, મગજ બગજ છે કે નહીં હો? કાલ હોજે તો તારી ઘરવાળી બહાર જઈતી તે ઘરમાં કચરો વાળતો તો તું એમ કહે છે પ્રેમ કરવાવાળા ડરતા નથી? એ તો કે ઘરવાળી બહાર જઈ હોય તો કચરો વાળવો પડે. મેં કીધું ઘરવાળી બહાર જઈ હોય એટલે નહીં, ઘરવાળી આવીને જોવો તો તમને બરાબરના ટેરકા, હું બહાર જઈશું તો એ ઘરમાં કચરો એમને એમ પડ્યો છે, એટલા ભાઈના દિયોર તમે કચરો વાળતા હતા, મને ખબર છે. તમને ખબર છે તમે કોઈ પણ ગુનો ના કર્યો હોય, રતિભાર પણ ગુનો ના કર્યો, કોઈ પણ ગુનો કર્યા વગર કરેલું સરેન્ડર કયું ખબર તમને? તમે કોઈ પણ ગુનો ના કર્યો હોય તોય તમે ગુનાની સ્વીકૃતિ કરી લો, સરેન્ડર કરી લો, એવો ગુનો કયો ખબર તમને? નહીં ખબર? હું કહી દઉં, લગન એ નહીં આવું સાહેબ.
આ યાર, લગન એક એવી વસ્તુ છે કે માણસે કોઈ પણ ગુનો ના કર્યો હોય અને પછી એને સરેન્ડર નાની નાની વાતમાં કરવું પડે. અને અમુક ભાઈઓ તો બિચારા કંટાળી ગયેલા હોય, એટલી હદે કંટાળી ગયેલા હોય સાહેબ કે એ કોઈ વાતમાં ખોટા હોય, પતિ પત્નીની કોઈ વાતમાં એ ભાઈઓ બિચારા ખોટા હોય તો એ સ્વીકારી લે કે ભાઈ હા હું ખોટો. સાચા હોય ને અમુક વખત તો 1000% સાચા હોય તો એ સ્વીકારી લે કે હા ભાઈ હું સાચો નહીં, હું ખોટો છું. પણ એના બદલે ઘરવાળી હોય તો ખોટી હોય ને ખોટી, તો એ કે ના હું ખોટી છું, હું ખોટી છું, તમને હું જ ખોટી દેખાઉં છું, હા હું ખોટી. ચલો આવા નાટક ચાલુ થાય. અમુક લોકોને રાત્રે જમવાની ટેવ હોય, રાત્રે ભૂખ્યા થાય એટલે શું બરાબર રાત્રે 1 કે 1:30 વાગ્યો હોય તો એટલે ભાઈ હોય બેન હોય ગમે તે હોય, ભૂખ લાગી હોય એટલે શું નાસ્તો કરવા તો ઊભું થવું પડે. તો રાત્રે 1-1:30 વાગે આપણે સાહેબ નાસ્તો કરવા ઊભા થઈએ ને, એટલે જેવા નાસ્તો કરવા જઈએ ને તો વાસણ તો ભૂલથીઓ માડું અવળું થઈ ગયું, તો વાસણ તો એવું ખખડે ને કે જોણે વાસણના મોમાની છોકરીની આપણે રેપ કરવાના આવ્યા હોઈએ. જોરદાર ખખડે સાહેબ રાત્રે વાસણ. રાત્રે વાતાવરણ એકદમ શાંત હોય, કોઈ અવાજ હોય નહીં બહારનો, ઘરમાં ખાલી પંખાનો એકલો અવાજ આવતો હોય. આપણે લાઇટ ચાલુ કરીએ અને ભૂલથી વાસણ આગુ પાછું થઈ જાય અને પછી તો ખડ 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 અને આખા ઘરમાં અવાજ થાય. એટલે પછી મમ્મી બૂમો પાડે જુદું, સવારે ખાટો નહીં, વજે ખાટો નહીં, રાત્રે નાસ્તા ભરવા ઊભો થાય છે આવું.
બરોબર છે, બરોબર છે, જય હો.